નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી અબડાસા તાલુકાના તેરા ગામના ઐતિહાસિક તળાવોના વધામણા કરવામાં આવ્યા અબડાસા તાલુકાના તેરા ખાતે તેરા ગામના ત્રણેય તળાવો ઓગની જતા તેરા ઠાકુર સાહેબ શ્રી મયુરધ્વજસિંહ જાડેજા પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા જેમાં તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા રામદેવસિંહ જાડેજા મુખ્ય દાતા શ્રી ધનજી નારાયણજી ભદ્રજાના ભત્રીજા રાજેશભાઈ તેમજ પ્રવીણભાઈ માધવજી રતડા સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલીના વરદ હસ્તે તળાવના વધામણા કરવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ આશાપુરામાં સર્વપ્રથમ તો સર્વે કચ્છી વાસીઓને મારા અષાઢી બીજના નવા વર્ષના રામ રામ પ્રણામ વર્ષો જૂની ચાલી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયાથી વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તરફ આખો ટેરા ગામ ને આને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને આ વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે અને જ્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ વિલેજની પરંપરા રહી છે કે આખું ટીલા ટીયા આવે અને ત્યાંની પૂજા કરે અને સાથે આખું ગામ ભળી મળીને આવું સમજાપુરા ફરી પાણી પીપા થઈ છે તેરા ઉપર ત્રણેય ભરાઈ ગયા છે અને આભાર માનું છું તેરાવાસીઓનું અને જે મુંબઈથી બધાય આપ બધા અહીં દર વર્ષ આવો છો અને ગામને એટલું સપોર્ટ કરો છો એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આ જે ધરોહર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો આવા બ્યુટીફુલ તારાઓ જે છે એને આ જળવાઈ રહે જે હેરિટેજ છે અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે અને આજ બાળકોને હું મળી છોકરાઓ ગર્લ્સ ને બોયઝ બને હતા અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડૉક્ટર છે ને કોઈ ક્યાં જજ છે તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણીએ તેના સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશીને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય તલાવ હોય કે દરેક કોમ જે વસેલી છે તેરામાં બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપણા સાથે અને મા તો છે જ અમારા સાથે એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ મારી કૃપા છે તેમ તેરા ગામના બધા વડીલોને આદર સહિત કરું છું આપણા તેરા ગામના ઠાકોરશ્રી જે વર્ષોથી તળાવ વધાવવા માટે દુષ્થી દર વર્ષે આવી જાય છે અને આપણે બધા તેરાવાસી સાથે મળી હર્ષોલ્લાસથી તેરા ગામના તળાવો વધાવીએ છીએ અને તેરા ગામના જે પણ ભાઈ બહેન વડીલ બધા પાખી પાડી અને આખો દિવસ મોજ કરે છે અહીંયા તેળાના તળાવ વધાવવા માટે જે આવે છે અને અષાઢી બીજના જે સઘન થયું અને તેરાના તળાવો એકસાથે ત્રણેય ભરાઈ ગયા પહેલો હું પરમપ્રભુ કૃપાળુ ભગવાનનો આભાર માનું માં આશાપુરાનો આભાર માનો કે જલ્દીમાં જલ્દી તેરા તેરા ગામના તળે તળાવ ભરાઈ ગયા અને વાવડી લાયક વરસાદ થઈ ગયો તો પરમ કપાળુ પ્રભુની મહેર તેરા ગામ ઉપર છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવી જ મહેર હંમેશા હર હંમેશ વરસતી રહે તેરા ગામ ઉપર નહીં આખા કચ્છ ઉપર આખા ભારત ઉપર હું તો કહું છું કે આખા ભારતનું પણ નહીં આખા વિશ્વનું કલ્યાણ થાવ આશાપુરા પાસે પ્રાર્થના ગામ મેં ખુશી અને આનંદ જળી હે કારણ એ સારો એ વરસાદ પી્યો મણી કે સમજી ગયો ન પેટ ખેતી આધારિત થયું અને એ પાંચો તાલુકો ખેતી પ્રધાન હે તો ખરેખર અજ બહુ ખુશી થેતી એ તારા પા ભરજી વ્યાન તો પાંચ હર હંેશ પરિવારથી પારા વધુ તાજા ઠાકોર સાહેબ ભયુભાઈ અચી પાર હંમેશા અને ધામ મુ ખાસ પથારેલ રાજાભાઈ ગાબુ સેઠ અને ખરે ખરેખે આઉં તો ધન્ય દિવાણ કે હેરપ ચારો પંચ મહિના થયા સતત ઘાય ચારો ચાલુ હોય અને એની પરિવાર કે પા ધને પરિવારથી પાંચ કારણ કે સ્કૂલ જો કામ હોય તારા જો કામ હોય તો અસી હર હંમેશા જે માટે એની જો ખૂબ ખૂબ અભિનંદન દિવું સાથ સાથ અ વ્યાપારી એસોસિએશન પ્રમુખ શ્રી ચંદ્રકાંત ગોર અસંજા સરપંચ શ્રી હર હંમેશા માટે માટે ગમે કામ હોય એ ખડે પગે ઉભા રહેતા અને એની જો પૂરો પૂરો સાથ સરકાર કે હોય અસ્યો બદલ આઉં તેરા સજે ગામ વતી दरे समाज जा जेको बि हिते भाउ पधारिया इन जो ख़ूब ख़ूब आभार मञा थो जय हिंद जय भारत